મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. અને આપણે vlog ચાલુ કર્યો હશે 11 વાગે, અટાણ સુધી હાવ બહાટીમાં હતા મિત્રો. આપણે નવો જુગાડ માર્યો છે. જો કાલ હું આંકતા હતા ને આજ હું આંકી હે, જોવું તમે. આ પંજા છે, આ વચલો વડો હોય ને બે સાઈડના ઝીણકા છે જો ફોલ્ડિંગ વાળા. એનું કારણ મિત્રો એ છે, તમને બતાવું કે આમાં રીમાનિયા આંક્યા ને એમાં છે ને ખડ સાઈડમાં બહુ રહી જતું હતું. હાલી ગયા મસ્તીના, પણ સાઈડમાં ખડ બહુ રહી જતું હતું. દેખાડું તમને યાર, આમાં હોય તો આ નેદલ છે. જા આ ખડ મિત્રો, જા આ બધું, જો આ બધું આમને ઊભું. અહીં રીમાન્યું હાલી ગયું, પણ આ બધું ખડ ઊભું છે. એટલે હવે એ વીણવા જાય તો એ ખૂટે નહીં મિત્રો. એટલે છે ને નવો આઈડિયો માર્યો છે પંજાબનો. જો આમાં પંજા હાલેલ છે, જો યાર બતાવું, જો જો આમાં હાલી ગયા. જો જો આ અહીં સુધી હાલતા જાય મિત્રો, જો આ સરેરી છે ને ત્યાં સુધી. એટલે આ બધું ખડ છે ને ફેરવાતું જાય છે. અને હુયામાં હજી નુકસાની નથી. જો હુયા છે ને હજી ટૂંકમાં આમને અહીં બેસી જાય છે. બીબડું થઈ ગયું હોય ને તો ના બેહે, પણ હજી બેસી જાય છે. એટલે આપણે એવો આઈડિયો માર્યો છે. હવે ટૂંકમાં આપણે મિત્રો એમ માનો ને 2 દીનું કામ વધી ગયું છે, ઓછામાં ઓછું 2 દીનું આપણે કામ વધી ગયું છે. આ કરવું પડે એમ જ હતું. જો લઈ તો નેદવું નથી ખૂટે એમ, અને ના લઈ તો પછી હાઈતમ પસીને એવડું ખડ થઈ જાય ને પાછું આ પાટો ખાય નહીં આપણો કંઈ. એટલે જે હવે નેદવાની ઝડપ થાય છે. જો નેદવામાં ચાલુ છે અને આપણે સનેડો ચાલુ છે. એટલે હે ને એવો આઈડિયો માર્યો છે, એટલે હવે સક્સેસ થઈ ગયો છે, વાંધો નથી. જે આની કોઈ નેદલ નથી, આમાં જ્યારે હોય તો બતાવું તમને. જ્યાં મિત્ર આ હેહ મૂરું બધું એમને ઊભું રહે છે મિત્રો. જ્યાં આમ આ ઝીણું ઝીણું ખડ છે ને બધું એમને ઊભું રહે છે. એટલે આપણે આ આઈડિયો માર્યો છે અને આઈડિયો સક્સેસ ગયો છે, વાંધો નથી કંઈ, બરોબર. પણ હવે એ હાકી આમનું થઈ, હવે બે બબે આયરું ચાલે એટલે ખૂટે નહીં ઘડીકમાં. એટલે એવી કાંઈ વારું છે, વાત મૂકી દઈએ. એટલે એવું બધું છે લ્યો મિત્રો, જોવાય. હાલો હવે આગળ આગળ બન્યા રહ્યો તમે vlogમાં. આપણે vlogમાં નવો મિત્રો સબસ્ક્રાઈબ ને હાઈપ કરતા જાજો, ભૂલી ના જાવ ક્યાંક. હાલો તો આપણે ધીરે ધીરે શીખવા મળીએ. જો મિત્રો આવી રીતના હાલે છે. જો દીધું જો થોડીક માંડવી આમ નમતી જાય છે, પણ હજી ટૂંકમાં બીબડા નથી થયા ને એટલે કંઈ નુકસાની નથી, નકર નુકસાની આવે. જો આવી રીતના આખું હાથે હાલતું જાય છે. અને અહીંયા જે આ બધું ફોરાતું જાય, જો દીધું જે આ બધું ફોરાતું જાય છે. એટલે હાલે છે તો ભારી મેળવારું, ખડ હાવ સાફ થતું જાય છે. જે આવી રીતના ત્રણ પંજા હાલે છે. જો ટૂંકમાં થોડુંક નિરાયતી હાંકવું પડે, વધારે નથી હાલે એમ. નિરાયતી નિરાયતી હાલે ને તો ખોટી નુકસાની ના આવે. જો આવી રીતનો કંઈક જુગાડ માર્યો પણ હાલે છે, વાંધો નથી, સક્સેસ થઈ ગયો છે આપણો જુગાડ. આટલું હાંકી લઈને એટલે વાહે નેદવાનું ચાલુ છે, એટલે એમાં રોકે નહીં, બરોબર. બાકી આ હાલે છે મસ્તીનું. જો ઓ મિત્રો, વાહે હાલવું પડે છે ને, હા ગરમી ચડી જાય છે. આ વાત મૂકી દો, હું છે કેદુના વાહે હાલ્યા નથી ને આજ ગરમી બહુ છે, ઊંઘના વાતાવરણ હાવ ઓલું છે, પણ ગરમી બહુ થાય છે વાહે હાલી. એટલે મિત્રો જો હાલે ને એટલે જો આવી રીતના માંડવી પડી જાય છે. જો જે આની કોર હાકી લીધું, હવે એ ઊભી થઈ ગઈ. જે આ બે ઉથલ વૈરાની માં જો પડલ છે દીદી, એટલે આ એટલું જ આવી ગયું. હવે આની કોર આ બધું હાંકવાનું છે મિત્રો. બધામાં છે ને એમ માનો ને બબે દી બબે બે દીનું હાથી વધી ગયું આના વાહે, બે દીનું હાથી વધી ગયું હે. એટલે હવે એવી ખેંચવી જો હે, દવા આપણે અધૂરી છે, આ નેદવાનું હાલે. હવે વરી જો આ પંજા છોડાવી અને ઓલા ભાગમાં નેદવાનું છે, એટલે વરી એમાં છે ને હવે ઓલા રીમાની હાંકવા જો હે. એટલે આ પંજા કાઢી વરી ડગરા ચડાવ્યું, વરી રીમાની હાંક્યું. એટલે હા વાત મૂકી દો, કામ વધી ગયું છે આપણે ઓશિકતાનું. ઓશિકતાનું નહીં, પણ આમ એમ હતું કે નહીં વાંધો આવે, નહીં વાંધો આવે, પણ ગધેડીનું તો એ કરવું પડે એમ છે. આ જોતા તમને દેખાડી, આ જોતા આ બધું ખડ જો હાયરું પર જો આ એમને ઊભું જો આ હે મોરું બધું જો જા જારી. એટલે આ હવે કદાચ હાઈતમ પછી નેદવાનું થાય તો આ કવડું થાય, એટલે એના કારણે એના કામ વધી ગયું છે બધું, બીજું કંઈ નથી. એવું બધું છે મિત્રો, કામ વધી ગયું પણ ભલે ને આપણે કાયદેસર હરાડે હાલતું હોય તો વધી ગયું, એમાંય વાંધો ના આવે. પણ હવાર આપણે મિત્રો સનેડો છે ને એટલે પીડા નથી, બાકી બળદ કે હોય ને તો થકાઈ જાય, એવો લાંબી ના થઈ જાય તો પછી આરહ કરી નાખી હાથી હાંકવાનું. પણ સનેડો છે ને એટલે વાંધો નથી. પણ આજ તપ બહુ છે કુદરતી, વાતાવરણ ને પવન ને બધું નામી છે, પણ આજ અંદરની ગરમી બહુ નીકળે છે. એટલે કદાચ મેં આવવું હોય તો બે શિયાળીમાં આવી જાય ત્યાં તો આપણે આ બધું કંઈ ફુગાણે નહીં કરી લઈ. એટલે કામ વધી ગયું છે અને ગારો આમ હુકાતો જાય એમ હાંકતું જવું છે, બધું ભેગું થયું છે.
એટલે એવું બધું છે. મગફળી મિત્રો મસ્તીની થઈ ગયો, કારી ભમર કેવી પીરી રેડ હતી જો, કારી ભમર બધી થઈ ગઈ છે. હાથે હાલે એ તો ગણ જ કરે, એ તો ભલે ને બે એક વાર બે વાર બે વાર હાંકવું પડે, બે વાર ત્રણ વાર હાંકવું પડે, પણ હાથી તો ગણ જ કરીએ, એમાં કંઈ નુકસાની નહીં આવે. એટલે એવું બધું છે. થોડું કામ વધી ગયું પણ હાલ એ કંઈ વાંધો નહીં. હું ને કાર્તિકભાઈ બે થયા હે, બીજું હું ને દીયું નહીં, આપણે આ કર્યા રાખ્યું એટલે હાલ્યા રાખીએ, બીજું શું થાય. બાકી ઈર મિત્રો જો કેવી હતી, આ પાંદડા જો કેવા કરી નાખ્યા જો આ રહ્યા. હવે ધીરે ધીરે મરવી ચાલુ થઈ ગઈ છે. હવે આ હાથે હાંક્યું ને એટલે મિત્રો આમાં દેખાય એમ નથી, નકર તમને દેખાડે જે આમાં નીચે નકર પડી હોય આમનું, જ્યાં નીચે આમ ઉચકાવીને તો આમાં ક્યાંક ક્યાંક દેખાય, પણ હાથે આવેલું ને એટલે હવે દેખાય એમ નથી. જોવા એમ આ ફરી ધ્યાનમાં મિત્રો આજ આવી જાય, જતા આમને લાઈન તતડી પડી, એટલે આ બધું કરવું પડે એમ હે મિત્રો, નકર આપણે કંઈ જરૂર નથી. પણ આ ગધેડીનું જો આમને આ ઢેફલિયું સોયટું હોય ને એ સોયટું રહીએ છે આમને. હવે આ કદાચ હાથી હાઈકા રાખી તો એમને સોયટું રહીએ એમ હે. એટલે આ પછી નવો જુગાડ મારી નવું કામ કર્યું છે આપણે, એટલે હાલી જાય. હાલો હવે ભૂખ લાગી ગઈ છે, 1 વાગવા આવ્યો છે, તો ખાઈ પી અને પછી વળી એ રીમાનિયા જોડાવી અને વળી ઉમાં રીમાનિયા આખ્યું, વળી ને દે એમાં કંઈક આગો કરી દે હું, પછી વળી આ લે હું, એમને આવું મિત્રો ચાલુ જ રહે. હવે વરસાદ તા કે હે રેડા રેડા, પણ આજ તો રેડું નથી આવ્યું, ખોટું ક્યાં કેવું, બે દીથી આવતા આજ નથી આવ્યું કંઈ. હવે બે દી જારવે તો સારું, આ હાથી હાંકવા દઈએ તો સારું, નકર મરાઈ જાય. એટલે એવું હે. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહ્યો, અમે ખાઈ પી લઈએ હવે. જો ફાઇનલી મિત્રો દવાઈ છટાઈ ગઈ આપણી. જો ગાડી રાખી દીધી છે પાર્કિંગમાં. અને મિત્રો તમને બતાવું આમાં શું વાંધો હતો નહીં. આપણે 2000નો ખર્ચો આવ્યો છે મિત્રો ગાડીમાં, બરોબર. 2000 પૂરેપૂરા જોયા છે, એમાં કંઈ શંકાનું સ્થાન છે નહીં. ને આપણે જો આ નવું નાખવું પડ્યું મિત્રો. જો આમાં તમને સામું દેખાતું જો હે બધું ગંધારું ને એક રૂપારું. જો આ આપણે નવું નાખવું પડ્યું મિત્રો, બરોબર. હાલે એમ હતું નહીં, એટલે આ લગભગ 1500 રૂપિયાનું આ આવ્યું. અને પછી આપણે સહેજ પ્રેશરમાં જરાક શંકા લાગતી હતી, એટલે હે ને આપણે આ પંપ મિત્રો સર્વિસ કરાવ્યો એટલે 500-600 રૂપિયા એના જોયા છે. પછી આપણે આ ડબ્બીની નવું લીધું છે, એટલે એના જે પડ્યા હોય બરોબર. પણ આટલું બધું આપણે 2000નો ખર્ચો મિત્રો આમાં કર્યો છે, બરોબર. રાઈટ 2000 રૂપિયા જોયા છે, એમાં કંઈ શંકાનું સ્થાન છે જ નહીં. આપણે દવા છટાઈ ગઈ છે કમ્પ્લીટ. અને જો આ પંજા ખોલીને અહીં પડ્યા જો ઓલું હાકી છે મિત્રો અટાણે, એટલે આમાં હાયલા રાખે ભાઈ. કામ આવતું હોય કોક દી ખર્ચાય માગે કરવા પડે, એટલે એમાં કંઈ હોય નહીં. આ તો કહી દઉં કે આટલાનો આપણે ખર્ચો આવ્યો છે ગાડીમાં.
એવું બધું છે મિત્રો. અને આપણી મગફળી કંઈક આવી લાગે છે હાથી હાલી ગયા પછી. એ ઉનીકોર હાથી અને નેદવાનું અને બધું ભેગું હાલે છે કામકાજ. એટલે અને દવા આપણે ઓલા પડામાં બાકી હતી ને એ દવા કમ્પ્લીટ કરી નાખી. એટલે હવે દવા બાબતે પૂરું. હવે દવા બાબતે કોઈ જાતનું કંઈ ટેન્શન રહ્યું નથી, બરોબર. એ બધું થઈ ગયું છે ફાઇનલ. અને હવે હાલો આપણે છે ને હજી 5 વાગ્યા નેદવા વયા જાય, જે આયરું ઓછું થયું એ. હાથી તા કાર્તિક અને કમલેશભાઈ આવી ગયો છે ફેરામાંથી. એ કમલેશભાઈ હાકે છે એ બે. એટલે આપણે હવે નવરા થઈ ગયા એટલે આપણે નેદવા વયા જાય. એટલે જે 2-5 આયરું ઓછું થયું ઈ, બરોબર. એવું બધું છે. હાલો તો તમે આગળ વ્લોગમાં બન્યા રહેજો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા મિત્રો નવા નવા વ્લોગમાં. સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો ને હજી તમને લાગતું જ હશે હજી ઉઠ્યા જ છે. હજી વાગ્યાય નથી, જ્યાં આઠેય નથી વાગ્યા, આપણે ઉઠી ગયા છે. અટામણ તડકો નીકળ્યો છે મસ્તીનો, ઓહો વાત મૂકી દો. અને આપણો મિત્રો અટામણ નેદવામાં વારો આવી ગયો છે, નેદવામાં જાય છે. અટામણ જ્યાં આમાં રાતી રેડું આવલ છે મિત્રો, સાટા આવલ છે નામી, એટલે આમાં એવું દેખાય છે. અને અટામણ તડકો નામી છે. અને આપણે જાય છે નેદવા. આ ભાગ આખો કમ્પ્લીટ નેદાઈ ગયો છે. જ્યાં તડકો નીકળે એટલે માંડવી કેમ રૂપારી નહીં લાગે એ. આ મિત્રો કેમેરામાં આવી પીરી દેખાય, બાકી આવી પીરી છે નહીં, કેમેરામાં જ દેખાય છે, બાકી ભારી મસ્તીની છે એક હરખી. એટલે એવું છે. અને મિત્રો આજ એક ખુશીનો દી બીજો છે મારા માટે, બીજા માટે નહીં. આજે એક ખુશીનો દિવસ એ છે કે આજે આપણો બર્થડે છે મિત્રો. આજ મારો બર્થડે છે. આ દિવસે મેં આ દુનિયામાં જન્મ લીધો હતો, એને આજ બર્થડે છે મારો. એટલે બર્થડેને દી નેદવામાં વારો આવી ગયો છે હવાના પોરમાં. તો બધા કોમેન્ટમાં મિત્રો હેપી બર્થડે લખી નાખજો, બરોબર. આજે આપણો બર્થડે છે, 7 તારીખ 8મો મહિનો અને 1999ની સાલ છે આપણી, બરોબર. એટલે આજે આપણો બર્થડે છે, એટલે એ પણ ખુશીનો દિવસ છે આપણે, બરાબર. જો છોકરી જો નેદવા માંડી છે, અહીંયા પૂગી ગયો. હાલો મારે અહીંથી લેવું જોઈએ. આરે જો આપણું ખોભાયું બે પડ્યું છે. અને આ મગફળીમાં કાલ મિત્રો હાથી હાકી નાખ્યું છે સેઠ હું થયો, એ કંઈ પીડા જેવું છે નહીં. અને ઝડપ થાય છે નેદવાનું. જો ઓલે હેઠે આ સુધી તો પૂગી આવ્યો છે, બરોબર. હાલો વેલેરું ચાલુ કરી દઈને તો વેલેરું પતી જાય. આજ જો ખૂટી જાય ને તો મજા આવી જાય. બે દીમાં લગભગ રક્ષાબંધન છે, કાલને ઉલે દે કેમ કેમ. આજે 7 થઈ ગઈ છે, 8 ને 9 તારીખે છે એટલે વહેલેરું નેદાઈ જાય ને તો આપણે તહેવાર કરવાની મજા આવે, બીજું કંઈ નહીં. એટલે એવું બધું છે. હાલો મિત્રો, તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં ન હો તો સબસ્ક્રાઈબ કરતા જજો અને હાઈપ કરતા જજો. હું ને તો મને કે બપોરના 2 વાગ્યા છે ને આપણે પોરો ખાધો નથી, ઉપલો ભાગ હાકી નાખ્યો હે અને એટલામાં આવી ગયા હે. આમાં જો જોઈ લે, આ મગફળી કેમ થઈ ગઈ, કારી ભમર હતી ને પીરી થવા માંડી. બધા મિત્રો નવો કોર આવી ગયો હે, એટલે એ એવી થવા માંડી હે. જો કેમ થઈ ગઈ. આપણે એટલો ભાગ છે રેસાઈ નહીં, ઓલો ઉપલો હાકી લીધો, હવે એટલા મૂકવાનું છે. કાર્તિકભાઈ આપણે ડ્રાઈવર છે, એ કંઈ ઉપાધિ છે નહીં. અહીં કોથરો પડ્યો છે, આગળ લેતા જા. આજ રીમાનિયા મિત્રો આપણે હાકી હે અને પછી આ લઈએ અને પછી મિત્રો પતરા કરાવવા જવા હે. પતરા કરાવી અને પાછા બધેમાં હાંકવા હે. એટલે કામની તાણ જ નથી માનો. હાલો ગરમી બહુ છે અને ગાયો ગા ઝીકવા માંડે. આ નીચે પવન એટલું પડ્યું છે ને, એ પવન બવન આવતો નથી, એટલે ગાયો ગા મંડાઈ રહી અહીંયા. હેલો ગાઈસ, જો હાઈન પડી ગઈ છે અને ટેટી હાવ પાકી રહી છે મિત્રો. હમણાં 2-3 દી એવો થાકી જાઉં હું, વાત મૂકી જરા. એક વાહુ હાથી, એક વાહુ નેદવાનું, હાવ થાકી ગયો હો. હાઈન પડવા આવી છે, હાઈન આમ તા પડી જ ગઈ છે. હજી અંધારું બહુ નથી થયું તો પડવાનું ત્યારે એમ છે ને. આપણે જો મગફળી કંઈક આવી છે, પાયા પછીનો નજારો આવી છે. અને મિત્રો અહીંથી આ બધું છે તે ઓલે હેઠા સુધી બધું આજ કમ્પ્લીટ નેદાઈ ગયું. આની કોર કાંઈ આવો કોઈ જાતની પીડા છે નહીં. હાથે હાલી ગયું, દવા છટાઈ ગઈ, નેદાઈ ગયું, પૂરું કામ. હેઠલી કોરા એક પડું નેદવાનું બાકી છે, બાકી હાથી બધે માલી ગયું, બધે દવા છટાઈ ગઈ, પૂરું કામ. એટલે કામમાં હવે નેદવાનું એક કટકું રહ્યું છે 5-6 વીઘા, બાકી બધેમાં હાથી એકવાર હાલી ગયું. કાલથી મિત્રો પાછું બીજી વાર ચાલુ કરવું છે, ઓલા ડગરા ચડાવીને. તમે આગળ વ્લોગમાં મેં કીધું ઓલો પતરાનું, એ પતરા મારે અટાણ કરાવવા જવા હે. પતરા કરાવી આવું ને પછી આમાં જો છેલ્લી વાર નિરાયથી હાકી નાખું, બહુ હાલે એમ તો નથી હરાડે, પણ નિરાયતે નિરાયતે હાકી નાખું ને તો સાઈડમાં ધૂળે ચડી જાય, નામી સરેરા થઈ જાય. પછી પાણી વારવું હોય ને તો શેઠ સુધી હવે સરેરા એમને રી એટલે હરખા કરવા જો હે, નકર પછી ફૂલ ગોથાઈ જાય ને માંડવી પછી પાણી કીમે નહીં હાલે. એટલે એકવાર હજી નિરાયતી હે ને સરેરા કરવા જો હે. આમ સાઈડમાં ધૂળ ચડી જાય ને તો હુંય નામી બેહે અને સરેરાય થઈ જાય, એટલે આપણે પાણી વારવાની જાતે દી મજા આવે. વરસાદ થઈ જાય પછી વરસાદ વયો જાય પછી પાણી કાઢવું પડે. પછી ટૂંકમાં સરેરા આવા હોય ને કરલ તો હે ને પાણી એમાં વયું જાય, નકર તો સરેરા ના હોય તો એક તો વરસાદના પાણી કંઈક ધોઈ નાખે, એટલે કંઈક માંડવી વલ કરી ગયો, એટલે પાણી કીમય મિત્રો હરખું ના હાલે. એક વાર હાવ કુઈસી મરી ગયો તો. એટલે હે ને એ હજી આમાં હાલે એમ તો નથી, પણ નિરાયતી નિરાયતી કિંમત કરીને હાંકવું છે, જો હાલી જાય તો.
એટલે એ રીમાનિયા કરાવવા જાવ, ઓલ રીમાનિયા ઓલ પતરા કરાવવા જવા હે. પાછું કાલ આ હેઠે જ મિત્રો બધે લેવું, આની કોઈ ઉપર બધે ને બધે નીચે. એટલે હજી 2 દી, દોઢ બે દીનું કામ આપણે હાથીનું છે, 2 દીનું કામ હે. તાતા ઉલે દી રક્ષાબંધન હે, એટલે રક્ષાબંધન આવી જાય અને તાતા આને પાવાની થઈ જાય મિત્રો. અટાણે આ લાગે આવી બાગ, બપોર ઓસારે બહુ તવાતી હતી. એટલે એવું બધું છે મિત્રો કામકાજમાં. હમણાં હાવ થાકી રહું, vlog બનાવવાનું વેરું નથી આવતું. એટલે આ 2 દિવસનો ભેગો આવ્યો vlog, એ તમે જરાક હલવી લેજો. કાલથી આપણે રાબેતા મુજબ કરી લેવું, બરોબર. જરાક તાણ પડીએ થોડાક દી, 2-4 દીનું છે. વરસાદ થઈ જાય ને તો નવરા, પછી કંઈ કાંઈ નથી. એટલે બે દીનું છે, એવું બધું છે. હાલો મિત્રો, તો આ સાથે આજનો vlog પૂરો કરી. Vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હાઈપ કરજો, બરોબર. હાઈપ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.